ચોરી કરેલ હીરો હોન્ડા સ્પ્લેન્ડર સાયકલ સાથે બે આરોપીને પકડી પાડતી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની અને વાહન ચોરીના ગુનાઓ કરનારા ઈસમો ને શોધી કાઢી વાહન ચોરી

આ અંગે કાયદેસરની કાર્યવાહી કરેલ આ મોટરસાયકલ અંગે ખાતરી તપાસ કરતા આ મોટરસાયકલ ચોરીમાં ગયા અંગે અટલાદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ જણાતા જેથી આ અંગે અટલાદ્રા પોલીસ સ્ટેશનમાં જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ પકડેલા આરોપીના નામ સનામાં નકુલ મયુરભાઈ વાઘેલા રહે મહીનગર સોસાયટી ગોત્રી પાણીની ટાંકી પાસે વડોદરા શહેર આકાશ અજયભાઈ ભાલિયા રહે ભાલિયા મહલ્લા વૈશાલી ટ્રાવેલ્સની બાજુમાં મુજમહીડા વડોદરા શહેર ડિટેક્ટ થયેલ ગુનાની વિગત અટલાદ્ર પોલીસ સ્ટેશન ગુર નંબર ભારતીય કબજે કરવામાં આવેલ કરનાર અધિકારી કર્મચારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ચડજા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર પોલીસ ઇન્સ્પેક્ટર એન બી ચૌહાણ તથા સ્ટાફના હિરેનભાઈ વિશાલભાઈ બિપિનભાઈ પ્રવીણભાઈ પ્રણવભાઈ જયદીપસિંહ રાજવીરસિંહ હિતેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ